સુરતમાં જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ મહાવીર સંસ્કાર ધામ ખાતે પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે પુસ્તક વિમોચન તમારો યોજાયો હતો અને ભવિષ્ય માલિકા પુરાણ છસો વર્ષ જૂનું પવિત્ર ગ્રંથ જે કાળી યુગી અને અંત અનંત યુગના આરંભ અને માનવ જાતના ભવિષ્ય પડકારો વિશે અલૌકિક દર્શન આપે છે ત્યારે ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે ગુજરાતી ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું છે ભવિષ્ય માલિકા પુરાણ છસો વર્ષ જૂનું પવિત્ર ગ્રંથ જે કળિયુગનો અંત અને અનંત અનંતયુગના પ્રારંભ અને માનવ માનવજાતના ભવિષ્ય પડકાર વિશે અલૌકિક દર્શન આપે છે ત્યારે ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે ગુજરાતી ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું છે જગન્નાથ સંસ્કૃતિના વિશારદ વિદ્વાન પરમ પૂજ્ય પંડિત શ્રી ડોક્ટર કાશીનાથ મિશ્રાજી દ્વારા આ પુસ્તકોને લેખન કરવામાં આવ્યું છે વિશ્વ સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે

એ વિમોચનથી ગુજરાતના લોકોને ગુજરાતીમાં ભાષાંતર કરેલું છે એટલે જાણવા મળશે કે ભાઈ આ ભવિષ્ય માલિકા શું છે ગ્રંથ શું છે અને ભવિષ્યમાં શું થવાનું છે આપણા લોકો બિલકુલ અજાણ છે અને આવી ધારાઓમાં જોડાવા તૈયાર નથી કારણ કે અમે લોકોને ઘરે ઘરે જઈને મળીએ છીએ લોકોને ઘરે ઘરે જઈને સમજાવીએ છીએ છતાં પણ માનતા નથી એક તો મારા ઘરના જ લોકો જોઈન નથી થતા એટલે એવું लागे छे के भाई आपला गुजराती लोको आमा गणात पाछडसे એટલે એ લોકોને मोटिवेट કરવા માટે આવા कार्यक्रमा કરવામાં આવે છે પંડિત કાશીનાથ મિશ્ર ધર્મ પ્રચાર કે લે આયે હે ઓર વિશ્વ સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ કી ઓર સે યહા 7 દિન કા ભાગવત શ્રવણ ઓર વિશ્વ સનાતન ધર્મ કી ઓર સે જો ભવિષ્ય માલિકા શાસ્ત્ર ગુજરાતી ભાષા મે વ્યક્તિઓ કે લિયે લુકાર્પણ કિયા ગયા આજ કે દિન आज बड़ा महत्वपूर्ण दिन है सनातन धर्म के लिए और गुजरात की पवित्र धरती पर भगवान कृष्ण की बड़ा कृपा है जो जगन्नाथ संस्कृति की पुण्य पुस्तक भविष्य भी भी। मालिका पुराण का आज उन्मोचन हुआ बड़ा आनंद है और मेरा विचारधारा ये गुजरात के सारे जनसाधारण को सनातन धर्म और एक स्वतंत्र मर्यादा के साथ आगे बढ़े जय जय ये सनातन धर्म का पुस्तक सारा विश्व को सनातन धर्म बनाने के लिए पुस्तक का रचना जगन्नाथ जी की इच्छा से हुआ था और आज उसको हमने रचना की और उसका लोकार्पण किया ब्यूरो रिपोर्ट जन आदेश न्यूज